નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, જે રીતે જૂનાગઢના દલિત યુવકનું અપહરણ જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાએ કર્યું હતું, મિત્રો, જે અંગેનો કેસ છે હજુ પણ ચાલી રહ્યો છે. તેના વચ્ચે મિત્રો જયરાજસિંહ જાડેજાનું એક ભાષણ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. જો કે મિત્રો, આ ભાષણ જે છે એ જયરાજસિંહ જાડેજાનું થોડા સમય પહેલાંનું છે, પરંતુ મિત્રો હાલ આ ભાષણ જે છે એ ફરીથી વાયરલ થઈ રહ્યું છે. જેની અંદર મિત્રો જયરાજસિંહ જાડેજા પોતાના ભૂતકાળની અને પોતે કઈ રીતે રાજનીતિની અંદર આવ્યા એ અંગેની ચર્ચા કરી રહ્યા છે. તો મિત્રો, આવો સાંભળીએ જયરાજસિંહ જાડેજાએ આ ભાષણની અંદર શું કહ્યું છે. તેમજ મિત્રો, તમારું જયરાજસિંહ વિશે શું માનવું છે comment કરીને ચોક્કસથી જણાવજો. અને એ પહેલાં મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મારી જે શોધ થઈ છે ને, મારી શોધ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં થઈ અને મારી શોધ કરનાર આપણે સૌ એને ખૂબ જ યાદ કરી છે, સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ. એણે મારી શોધ કરી કાછીએ કોણ, મારે એને મળવું છે, મારે મળવાનું થયું. ત્યારે બાપાની મારી વચ્ચે જે વાત થઈ હતી ને, આજે હું મુક્ત મને તમને કરવા માંગુ છું. કેશુ બાપાએ, મારો પરમ મિત્ર ભાઈ શ્રી કેસી અહીં બેઠો છે, કેસીને મારે ઘણીવાર વાત થતી હોય. મારે કેશુ બાપાની વાત થઈ, તમે શું કરો છો? મેં બાપા અત્યાર સુધી તો ન કરવાનું બધું કર્યું છે, પણ હવે તમે મારી શોધ કરી છે એટલે કરવાનું છે જ બધું કરીશ, બીજું કંઈ નહીં કરવું. એટલે ભણતરની વાત મેં કીધું બાપા ન પૂછતા મને, એમાં મેં કીધું રોકાઈ ગયો છું. એટલે બાપાએ ભણતર વિશે જાતું કર્યું, કઈ ડિગ્રીની જરૂર નથી. મને કે ગોંડલ વિસ્તારમાં બેટા હું ઘણા વર્ષથી આ વાત સાંભળું તો આ પરિસ્થિતિથી હું વાકેફ છું કે ઘણા વર્ષથી એક જ કુટુંબની ગુંડાગીરી આ વિસ્તારને હાવ ભરડો લઈ ગઈ છે, અજગર ભરડો લઈ ગઈ છે. આના માટે તમે શું કરી શકશો જયરાજ? મને કે મેં કહ્યું બાપા આના માટે તમે મને જો લઈ જવા માંગતા હો તો આ વાતને હું સફાચટ કરી દઈશ, મારી જવાબદારી. એટલે કેશુ બાપાના રસ્તે આજની તારીખે અમારા બે વચ્ચે જે ગુફ્તગુ થઈ હતી એ રસ્તે આજની તારીખે હું હેલો જાઉં છું. પણ આ રસ્તો હું કોઈ દી ચૂકવાનો જ નથી, એની પણ ખાતરી આપું છું. જે રીતે તમે બધા સહકાર આપો, મેં બેઠા બેઠા તમને ફોન કરી, ગણેશ તમને ફોન કરે, મારી પાર્ટીમાંથી અલ્પેશ કરે, ભાઈ બાઉ ફોન કરે, ઉદ્યોગપતિમાંથી ભાઈ શ્રી કેસી મહેનત કરે. તમે એક એક ફોને એવડી મોટી સંખ્યામાં ઉપસ્થિત થાઓ તો તમારા માટેની અમારી જે જવાબદારી છે એ નિષ્ઠાથી નિભાવવી અમારી ફરજમાં આવે.